આ ઘટનામાં રેતી કરનારા સામે કોઈ કાર્યવાહી નહીં કરાય હોવાના આક્ષેપો મૃતકોના પરિવારજનો કરી તેમને હજી સુધી વળતર પણ નહીં મળ્યું હોવાનું જણાવ્યું હતું પોલીસે બીએનએસ મુજબની કલમ હેઠળ એફઆઈઆર નોંધી નથી મૃતકોના પરિવારજનો અને સામાજિક કાર્યકર્તાઓએ ગુજરાત રાજ્ય માનવ અધિકાર આયોગમાં ફરિયાદ કરી હતી આયોગે બાર મે બે હજાર પચીસ ના રોજ ચાર સભ્યોની એસઆઈટી ની રચના કરી તપાસનો આદેશ આપ્યો છે એસઆઈટી ભરૂચ કલેક્ટર સમક્ષ અધૂરો અને ક્ષતિયુક્ત રિપોર્ટ રજૂ કર્યો છે કલેક્ટરે આજ રિપોર્ટ આયોગમાં મોકલ્યો છે ખારવા સમાજના મતે આ રિપોર્ટ થી મૃતકોના પરિવારોને અન્યાય થયો છે તેમણે એસઆઇટી દ્વારા નવી તપાસ અને નવો રિપોર્ટ તૈયાર કરવાની માંગ કરી છે સાથે પરિવારજનોને યોગ્ય વળતર આપવાની પણ માંગણી કરી છે સફીક પટેલ તુફાન એજ ન્યૂઝ આપ મેં શીતલબેન બોલું છું આજ દુબઈનું વસ્તુ આ ત્રણ વ્યક્તિ દુબઈલા છે ત્યાં અમે બધા હાજર જ હતા ત્યાં જે વ્યક્તિ ત્યાં દુબઈએ ત્યાં હજુ ખાડા ખોટા જ હતા હતા

મા એક ને એક દીકરો જ હતો રે અમાર કોઈ છે જ નથી તું ફોટો કોણ લઈતું છે આ તો એક ખડંગવાળા ખડંગવાળા લખેલું છે હું સાબેન મિસ્ત્રી બોલું છું વસંતભાઈ મિસ્ત્રી ડૂબી ગયા છે મરી ગયા એમની બેન થામ છું એ લોકો જે ખારામાં ડૂબી ગયા છે એ ખારો નહીં બતાવતા એ લોકો બીજો ખારો બતાવે છે એટલે આ લોકો કંઈ કરવા નહીં માંગતા એ લોકો ઊંધું બોલે છે તો અમને સહાય તો જોઈએ કે નહીં અમારે કોઈ છે નથી અમારે આ બે દીકરીઓ છે બે દીકરીઓનું શું કરવાનું અમારે એમનું કોઈ કમાવવાળું નથી રહ્યું તો એમને શું કરવાનું ઘેરમાં શું એ લોકો ત્યાં પધરાવા ગયા છે આ સરાવા ગયા એમની મમ્મી ડૂબી ગયેલી હતી એ મળી ગયેલા તો એમનું શરાટ કરવા ગયા છે ત્યાં એ લોકો છે તો પાણીનું ભરતી આવી ગઈ એમને કંઈ ખબર નહીં પડી તો પહેલાં છોકરો ડૂબી ગયો એ લોકો ટટન જણા સાથે જ ગયા એટલે પાણીની ભરતીમાં એમને કંઈ ખબર પડી નહીં એટલે લોકો અંદર ધસરી જ ગયા છે રેતીના ખારા કરે તો જ ખારા પડે છે ને એમને કોઈ ખારા પડતા હશે આખી જિંદગીની શુકલટીની જાત્રા છે તો જરા અમથું પાણી હોય છે એમાં આ ખારા કંઈથી આવી ગયા તો એ લોકો બીજો ખારો બતાવે છે ક્યાંથી બીજો ખારો આવી ગયો આ લોકો ખાય હા મેં તો એ લોકો હજુ અમા લાશો કરે ત્યાં તો એ લોકો હજુ ખારા ખોડે જ છે રૂબરૂમાં હતા અમારી ફોટા પણ છે એમના ભલે જૂઠું બોલતા હોય તો એ લોકો અમને સહાય જોઈએ બસ અમાય બે કર્યો થાય એવું અમને બીજું કંઈ જોતું નથી અમે કંઈ માગતા નથી એમનું કોણ પૂરું કરે એ લોકો કશું કહેવાય નહીં માંગતા એટલે આ કંઈ પૈસાની કામ ચાલતું હશે તો જ આ થશે બરાબર હા રાજકારણ કઈ કામ જ છે બધું એટલે એમનું કંઈ અગાડી વધતું નથી આજે સાતમા મહિનાની સવાર થઈ છે એમનો કોઈ જવાબ નથી આવતો તો અમારે ફરવાનું શું બોલો હવે આ બે દીકરીઓ છે એમને ખાવાનું પીવાનું ના જોઈએ એમને ખાવા પીવાનું ના જોઈએ તો પછી એમને કોની સહારે એમને લાખવાની હું પહોંચે તો હું જોવા જાઉં પછી હું ટકે લાવીને ટકે ખાય તો એમને કાંઠી હું એમને બી આપું છું સારું